ભાઈઓ, બહેનો, વડીલો, શિક્ષકો અને મના બા બાળકો, હવે અમે કહેવત એવી છે કે વાંદરો ડાયો થાય પણ એને ફલંગ મારવાનું ના ભૂલે. એટલે થોડુંક અમારું લૂઝ કોન્ટેક્ટ છે, એક ફીસ ઉપર ગાડી ચાલે, એક ફીસ ઉડેલો છે. પણ આ જીવનમાં જીવવું હોય તો જાગૃતિ થવું પડશે, ખૂનને ઉકાળવું પડશે. અમે સંત બન્યા પણ આ ધર્મ વિષયે સંત છીએ, બાકી ભૂમિ વિષયે એક જન્મ બીજો લેવો પડે એવા કર્મો કરવાના છે, એવું જીદ કરવાની છે, બાળકોને જગાડવાના છે. ઘણા બાળકો, કોઈ બહેનો અત્યારે આટલી બહેનો છે, આ બાળકોની વાલીઓ આટલીઓ છે, કેમ બીજાને અહીંયા આવતું નથી? અહીંયા શું કોઈક વડેલ હોય, કોઈ ભાઈ હોય, કોઈ શિક્ષક હોય, શું વાત કરે એ અમલમાં લેવાનું છે. આપણે આ શાળાને ચલાવવાનું છે, આ શાળાને આપણે ડૂબવા નથી દેવાનું. કે અમારે અર્જુનભાઈ રાતે ભજન કરેલું કે કોઠે આવેલું નાવ ડૂબે છે, આપણે નાવને ડૂબાડવાનું નથી, આપણે શક્તિ મેળવી એને આગળ વધવાનું છે. કેટલા બધા ગામડામાં જુઓ છો તમે, કેટલી બધી શાળાઓ કરી નાખી, કેટલા બધા જાગતા, આપણે કોઈ જાગતા નથી. કંઈ થાય કરે ત્યારે આપણે ડૂબે થઈએ. હમણાં બે ત્રણ એવી હુમલો થયો, મારે એ વાત બધી કરવાની નથી, આપણે તો અહીંની વાત કરવાની છે. આપણે તો શરીરને હજી ઉકેડો મળે, સમાજની રીતે ઠીક છે, પણ બીજી રીતે હજી થોડુંક કહું છું કે શરીરને આપણે ઉકેડો બનાવ્યો છે. કેમ કે આ પેલું હેલું પેલું કચરા પૂટી બધું ઉકેડામાં નાખવાનું આપણે, પણ શરીરને ઉકેડો બનાવી દો. પૂડી શાક કંઈક બનાવે સારું ખાવાનું એ ખાતા નથી, પણ હાળે હાળે જીન એમ કરીને એમ કરીને કરીએ તો છોરું હાથ ધરતું હોય તો પેલી પડીકી છોરાના મોઢામાં બે હુપારીના ટુકડા નાખી દે એસિડ એસિડના. એવું ના કરતા મહેરબાની કરીને બાળકોને લખવો થાય છે, આપણને લખવો થાય છે. અમે સાઠ વર્ષની ઉંમર છે, પણ હજુ તમે માનો કોકને ગળદો મારીએ ને તેની છાતી તોડી નાખીએ, એટલી અમારામાં હિંમત છે. તો આપણે હિંમત કરવાની જરૂર છે આ જમાનાની અંદર, અને એકબીજાને સંપત સાચવીને ચાલવાનું છે. કે ભાઈએ કીધું છે કે અંદર ભીતર અગ્નિ જલત હે, ધુમા ના પ્રગટ હોતા, હમ કા કરે ભૈયા. એવું નથી કરવાનું. આપણે બધાની સંપત્તિ છે, આપણી કેમ સંપત્તિ નથી? આપણે આગળ વધારવાની, એકબીજાને ખભો ખભો મેળવી અને સાથ સંસ્કાર બતાડવાનો છે. એમ નહીં કે બધા લાઈનમાં હોય ને આ ખૂણેથી તલાવમાં ડૂબકો મારીએ તો પેલે ખૂણે નીકળીએ, એવો ધંધો નથી કરવાનો. આપણે સંપત્તિ એટલે સંપત, આ અને બધાને ચલાવવાનું છે. નાનો બાળકો કેટલા હોશિયાર થાય છે, પણ આપણે એમાં એમને સાથ સહકાર આપતા નથી, એટલે નાનું બાળક પછી કેટલું તપડી તપડી તપડે. એટલે આપણે સાથ સહકાર જોઈએ છીએ, સાથ સહકાર મળવાનો છે, મેળવવાનો છે. એકબીજાનું પણ કોઈ હોશિયાર માણસ હોય એનો પણ સાથ સહકાર લઈએ, એટલે ગાડું આપણે આગળ લેવાનું છે. ભલે આપણે કરા ધક્કો મારીને લઈએ, ગાડી કીક નહીં વાગતી હોય તો ધક્કો મારીને પણ આગળ લેવાની છે આ ગાડી. અને બીજું કહેવા માંગીએ છીએ કે જેમ બને એમ છોકરાને શિક્ષક મિત્રની બેનની કોઈ ભૂલ કાઢી નથી શકતા. તમારી ભૂલો વાલીઓની ભૂલો નીકળે છે. કેમ કે હું મારું ઘર આગળ છે, બાળકો કેવી રીતે આવે છે, કેમ કરી શકે છે, કેટલા પોતાનું બાપડાને બાળક આવે એટલે થોડુંક તો આપણે કરવા પડે છે એને, હો સેવા કરવું પડે છે. આ તો સતની ખેતી છે, બુદ્ધિના બહેલ બનાવી લો, સતની ખેતી છે. આ બાળકોને આપણે ઉછેરવાના છે એટલા બધા તંદુરસ્તી. ઘણી ઘણી બહેનો ભાઈઓ આગળ ક્યાંક ક્યાંય પહોંચી ગયેલા છે. આપણે બધી વાત કરવાની નથી, અને ભક્તિનો થોડોક માર્ગ મેળવવાનો છે, એને શક્તિ મેળવવાની છે, એટલે આપણે થોડું જાગૃતિ થવાનું છે. મને ખબર છે. હવે અમે તો પાયો પતી રહ્યો ને હવે ડાયપણ કરવા જઈએ ત્યારે હાળું કશું નથી. એક ભાઈએ મને કીધું, કેમ ભાઈ કે મહારાજ છત્રી છે ફળિયાવાળા? મેં કીધું સાક્ષી. એમ તેમ કે મેં કીધું છત્રી સાક્ષી તો છે ભાઈ. એક ભાઈ કે મારે બત્રી, અરે એક પેલા ભાઈએ પૂછ્યું પેલું કે ભાઈ બત્રી સાક્ષી છે તમારા? તે છે. ત્યારે એક ભાઈ ડોહો બાપડો હતો ગરીબ, એને છત્રી હાથમાં લબડાવી રાખેલી. તે કે ભાઈ તમારે તો બતલી હશે પણ મારે છત્રી છે, કે એમ છત્રી ટોંગી રાખેલી હતી. એટલે એવો ધંધો નથી કરવાનો. આપણે છત્રીની છાતીથી કંઈક કરી ચૂકવાનું છે. જે કંઈ આપણા શાળા માટે કરો, કંઈક કરો, કંઈક કરો, બધાને એકબીજાની સંપત્તિ મેળવી એને કરવાનું છે. એકલા એકલા કંઈક માથું મારવું તો કંઈ કામ લાગે એવું નથી હો, મને ખબર છે. એટલે ભક્તિનું રૂપી જાણો, સને ખોટા ખોટા વ્યસનો નથી કરો, ખોટું માર્ગદર્શન અવળું જવાય એવું પણ નથી કરો. આપણે ખાડા એવા બધા ખોદી નાખેલા છે. ઘણો તો એવોને એવું થાય કે ઘણા માણસો એવા જ્ઞાની પડ્યા છે કે ખાધેલાના ગાલ ઓળખાય, નાયલાના વાળ ઓળખાય, એવા માણસો અહીંયા પણ એવા પડી શકેલા છે અનુભવી. એટલે આપણે જે કંઈ સતને માર્ગે થાય એવું કરો, બાળકો સારા સુધારો થાય એવું કરો, એકબીજાની સંપત્તિ મેળવો. નહીં તો કોઈકને પૂછો, આપણે વનાઓ વાંચવામાં તો ફળીએ છીએ તો કોમ નહીં લાગે. એટલે કંઈક પણ કરવાનું છે. બાળકોનો વાલીઓ જે કંઈ હોય તે બાળકોને આગળ તૈયાર. આ બે ત્રણ બાળકો કેટલા બધા આગળ આપણી આપણી છત્રીની છાતી સાથે આપણને ખબર નથી, કેમ કે આપણે ઉઠીએ એટલે કોઈને નમસ્કાર નથી કરતા. મારી બહેનો ભાઈઓને બહેનોને ને બધાને હું પૂછું છું કે પ્રથમ ઉઠીએ એટલે નમસ્કાર કોને કરવાનો હોય, એટલું મને જરા માર્ગદર્શન આપજો. ભૂમિ માતાને નમસ્કાર કરવાનો હોય પ્રથમ નમીએ એટલે. બીજા નંબર મેં આપણી જનોતર માતા, ત્રીજા નંબર મેં ઉમરાવાળી માતા, કેમ કે કુળદેવી આપણી. બાકી બધાને અલગાર ઘાલવાનો નથી. આ અલગાર મારે ત્યાં માથા પછાડે છે આવી આવીને, ત્યારે હું દાદાની સેવા કરું પણ દાદોય ભાળવા નથી ચડતો. તમને કહું, માતાઓ આવે, ઘણી માતાઓ આવે. પેલી કે હું મેલડી માતા છું, પેલી કે હું સિકોતર છું, બીજી કે હું તમારું જડમૂળ કાઢ નાખું. એવી માતાઓ તો ભેળીઓ કરીને આપણું જડમૂળ કાઢે એવી માતાને આપણે ભેળીઓ નથી કરવાની. સાચી ભક્તિ કરો, સાચું કંઈક કરો, શક્તિને ઓળખી શકો. શક્તિ શું વસ્તુ છે?
એટલે આ શરીરને મજબૂત બનાવવાનું છે, અલગાર ઘાલવાનો નથી શરીરમાં, અને અલગાર આપણે લાવવાનો બી નથી. બધા ચાલે એમ ચાલીએ તો આપણે ધરતી ફાડી નાખીએ, એટલે આપણે એટલું બધું જોર થાય એવું નથી, પણ આપણે આપણા હિસાબે ચાલીએ એટલું કરવાનું છે. તો હું બહુ વધારે કહેવા માંગતો નથી, પાછા આમ કે અમને કોકને ખોટું લાગે, જરાક વધારે મોડું થઈ ગયેલું છે એમ કે પેટમાં લાઈ બળે છે, ખાવાની હતી આદત હોય પાછી. જય ભારત માતા કી.